અને ઘણા બધા મહેમાનો આવ્યા છે અહીંયા. હિતેશભાઈનો અને શ્યામભાઈનો આગ્રહ હતો, જેથી કરીને.
નમસ્કાર મિત્રો, આજરોજ અમે પધાર્યા છીએ માતાજી અંબાજીના સાનિધ્યમાં અને અનિલભાઈ કોળી પટેલ છે, જેઓ Surat યુવા કોળી સેનાના પ્રમુખ છે અને આજરોજ એમના પ્રજાસત્તાક દિવસના નિમિત્તે એમને સરસ મજાનો વિચાર આવ્યો છે. રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે અને બહોળી સંખ્યાની અંદર યુવાનો બધા જોડાણા છે.
આપણો મેન હેતુ એ જ છે કે લોકોની જિંદગી કેવી રીતે બચે. આપણો સમય કાઢીને માની લો કે આપણે એટલી બધી નુકસાની નથી આવવાની, પણ સામેવાળાની જો જિંદગી બચી જાય ને તો એ આપણા જીવન સાર્થક કીધું ગણાશે. એટલે કહેવાનો હેતુ એ જ છે કે ભાઈ કોઈને પણ કઈ જરૂરત હોય બ્લડ બાબતથી તો ગમે ત્યારે સંપર્ક કરજો, બને ત્યાં સુધી એમને મદદ વ્યવસ્થા કરી આપીશ. Thank you.
Thank you. મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો અમે અત્યારે આવ્યા છે અંબાજી મંદિર વિસ્તારમાં Surat ના. જતા રહ્યો, જતા રહ્યો. તો આજે એક મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો તેના અતિથિ છે આપણે એક કોળી સેનાના વીર સેવક કહેવાય એવા પરસોત્તમભાઈ સોલંકી અને તેના સુપુત્ર દિવ્યેશભાઈ અહીંયા પધારવાના છે. Surat મુકામે બ્લડ કેમ્પમાં હાજરી આપવાના છે અને Surat જિલ્લા યુવા કોળી સમાજ સંગઠન દ્વારા આયોજિત આ રક્તદાન શિબિર કરી છે. પ્રથમ રક્તદાન શિબિર છે. તો તેના આમંત્રણને માન આપી અને અમે પણ હિંમતભાઈને બે તેમાં પધાર્યા છે, જેથી કરીને વ્યવસ્થિત રીતે આ આયોજનનો આપણે પણ લાભ લઈ શકીએ. અને ખૂબ સારી રીતે આયોજન છે. તો આયોજન કંઈક આવી રીતના છે રક્તદાનનું અને ઘણા બધા મહેમાનો આવ્યા છે અહીંયા. હિતેશભાઈનો અને શ્યામભાઈનો આગ્રહ હતો, જેથી કરીને આપણે પણ તેના માન આપી અને પધાર્યા છે. એ જમવાની બધી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. ઘણા બધા મોટા મોટા અગ્રણીઓ છે. ખૂબ સારી રીતે આયોજન કરેલું છે. જોડાઈ રહેજો, આગળ તમને બતાવીએ કે રક્તદાન કેમ્પનું આયોજન અને તેની વ્યવસ્થા શું છે, કયા કયા મહેમાનો અહીંયા પધારવાના છે. જે કોઈ બ્લડ ડોનેટ કરે છે એને આ લોકોએ વ્યવસ્થા કરી છે ટિફિન આપવાની.
સર્ટિફિકેટની સાથે સાથે ટિફિન પણ વિતરણ કરે છે જે કોઈ બ્લડ ડોનેટ કરે છે તેના માટે. મિત્રો, તો આપણે અત્યારે શ્યામભાઈના આમંત્રણને માન આપી અને બધા જોડાયા છે અને પધાર્યા છે. આપણે અત્યારે બ્લડ કેમ્પનું મહા રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે તે નિમિત્તે તો પહેલાં તમને જણાવી દઉં કે શ્યામભાઈનું કાર્ય હું તો શ્યામભાઈનું કેવું એવી રીતના છે કે 4000 બોટલ પ્લસ રક્ત લઈ ભેગું કરીને દાન કરેલું છે, જે એક ખૂબ જ મોટી સેવા કહેવાય છે. આ સેવા કરવી ખૂબ જ અઘરી હોય છે. આપણે શ્યામભાઈને જ પૂછીએ કે આની પાછળનો ઉપદેશ શું છે, સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ છીએ આપણે. અને શ્યામભાઈ નાની મોટી એક્ટિવિટી ગુજરાતની અંદર કરે જ છે. તો આપણે એક નાનકડું એવું ગ્રુપ ચલાવીએ છીએ જય શ્રી કૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી. તો ઘણા બધા લોકોની સેવા અર્થે આપણે પહોંચતા હોય છે. શ્યામભાઈનો કોન્ટેક્ટ થયો, અમને પણ આનંદ થયો કે સમાજમાં આવા પણ વ્યક્તિઓ છે કે મોટા પાયે સેવા કરે છે અને લોકોને મદદરૂપ થાય છે. તો શ્યામભાઈ, તમારો ઉપદેશ શું છે અને લોકોને આપણે કઈ રીતે પ્રેરિત કરી શકીએ કે ભાઈ સેવામાં જોડાય?
બરાબર છે. હવે એમાં એવું છે ગોપાલભાઈ કે ઘણા બધા લોકો એવા છે, ઘણા બધા દાખલ થાય છે, બરાબર, અને ઘણા બધા પરપ્રાંતિઓ Surat માં રહેતા હોય છે કે બહાર યુપીથી, એમપીથી, મહારાષ્ટ્રથી, અલગ અલગ રાજ્યમાંથી લોકો અહીંયા આવતા હોય ને વસવાટ કરે છે અને સૌરાષ્ટ્રમાંથી પણ લોકો ઘણા બધા લોકો બિલોંગ કરે છે.
હા હા હા, 100%. હા
તો ઘણીવાર કેવું થાય છે, કોઈ વ્યક્તિ બીમાર પડે છે તો ત્યારે એ લોકોને બ્લડની જરૂર પડે, પણ ખબર નથી હોતી કે ક્યાંથી મેળવવું, કઈ રીતનું મેળવવું, ઇવન એને ફોર્મ કઈ રીતનું ભરવું અને કઈ રીતનું લઈ જવું અને ત્યાં બ્લડ બેંકમાં શું વાત કરવી એ પણ લોકોને ખ્યાલ નથી હોતો ઘણા લોકોને.
હા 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 હા, નથી હોતું. બરાબર.
તો એમાં હું એવું કામ કરું છું કે ભાઈ લોકોને કઈ રીતે આપણે બ્લડમાં મદદ કરી શકીએ.
હા
મને જ્યારે કોઈ વ્યક્તિ ફોન કરે છે તો ત્યારે સૌ પ્રથમ એને કયું ગ્રુપ જોઈએ છે અને કઈ જગ્યાએ વ્યક્તિ દાખલ છે અને કઈ રીતની બીમારીઓ છે એ બધું જાણકારી લઈ અને પછી એમની સાથે હું જાઉં છું અને પોસિબલ હોય તો બ્લડ બેંકમાં પણ હું જાઉં છું અને જે કાંઈ પ્રોસેસ આવતી હોય તમામ પ્રકારની પ્રોસેસ કરાવું છું અને જે પણ પ્રકારનું એને ગ્રુપ જોઈતું હોય એ પ્રકારની ગ્રુપની વ્યવસ્થા બને ત્યાં સુધી કરાવી આપું છું.
હા હા, હમ, બરાબર બરાબર. તમારો ટાઈમ ફાળવીને મતલબમાં તમે ત્યાં રૂબરૂ જાઓ છો.
હા, જે પણ માન લો કે હું મારો કાંઈ પણ બિઝનેસ કરું છું તો એમાંથી લોકોને પણ કાંઈ મદદની જરૂર હોય તો મારો સમય શું કહેવાય કે ફાળવી અને ત્યાં જાઉં છું અને લોકોને મદદ કરી આપું છું.
હા હા, બરાબર. હવે અમુક ટકા મિત્રો, સમય એક મહાન સમય કહેવાય. સમય આપવો બહુ જરૂરી છે, પણ સમય અત્યારે કોઈ પાસે હોતો નથી. તો શ્યામભાઈનું કહેવું એમ છે કે હું રૂબરૂ પણ બ્લડ બેંકે અથવા દર્દી પાસે જઈ અને આવી રીતના સેવા કરું છું. તો ગુજરાતની અંદર તમે આ જે બ્લડ 4000 બોટલની જે સેવા આપી છે, એ આખા ગુજરાતની અંદર તમે અલગ અલગ જગ્યાએ આપી છે કે Surat ની અંદર ખાલી?
આખા ગુજરાતમાં, ગુજરાતના દરેક તાલુકા અને જિલ્લાની અંદર, જેમ કે મહેસાણા હોય, મોરબી હોય, બનાસકાંઠા હોય કે પછી રાજકોટ હોય કે Surat હોય કે અમદાવાદ કે ભાવનગર કે ભરૂચ અથવા બરોડા, કોઈ પણ ગુજરાતના જેટલા પણ તાલુકા કે જિલ્લા હોય એ બધા જ જિલ્લાના તાલુકાની અંદર હું સેવા આપું છું.
હા, બરાબર.
અને કોઈ પણ વ્યક્તિનો સૌરાષ્ટ્રમાંથી ફોન આવે કે બહારથી ફોન આવે તો જે તે વિસ્તારમાં એને બ્લડની જરૂરત હોય તો એ લોકોને હું ત્યાંના મારા માણસો મોકલી અને બ્લડની વ્યવસ્થા કરાવી આપું છું.
બરાબર. અત્યારે આપણે યુવાનોને બધાને એકત્રિત થઈને આવા સંગઠન બનાવીને નાની મોટી સેવા કરવી જોઈએ કે નહીં, તમે શું કહેવા માંગો?
100% કરવી જોઈએ, કેમ કે બ્લડ એવી વસ્તુ છે, હું ઘણીવાર લોકોને કહું છું કે કોઈ કંપનીમાં નથી બનતું, માણસના બોડીની અંદર બને છે.
હા,
તો આપણી અંદર જે બ્લડ પડેલું છે, આપણી અંદર જે બ્લડ છે, એ બ્લડ આપણે બીજાની જિંદગી જો બચાવી શકીએ તો એનાથી ઉત્તમ કાર્ય બીજું કોઈ નથી.
ઓકે,
એટલે મેક્સિમમ યુવાનોને એવો સંદેશો છે કે ભાઈ તમે તમારું બ્લડ લોકોને દાન કરો. અને ઘણીવાર એવું થતું હોય છે કે યુવાનો ગભરાતા હોય કે હું મારું બ્લડ આપું તો મારા શરીરમાં કાંઈ થઈ જશે અથવા તો મને કંઈક બીમારી આવી જશે, પણ એવું કંઈ જ થતું નથી.
બરાબર. હા હા, ખૂબ સરસ. હા
તમારું બ્લડ આપવાથી નવું તમારા બોડીની અંદર નવું બ્લડ બને છે અને કોઈ પણ પ્રકારની બીમારી થતી નથી, શુદ્ધિકરણ થાય છે.
હા, ખરેખર લોહીનું શુદ્ધિકરણ થાય છે.
હા,
ખૂબ સારી રીતે શ્યામભાઈએ વાત કરી કે ભાઈ લોહી આપવાથી આપણે એવું વિચારતા હોય છે કે લોહી આપવાથી આપણે કમજોરી આવી જશે, પણ અમુક એને જે રિપોર્ટને આપણે કરવાના આવે, વ્યવસ્થિત રીતે ટેસ્ટિંગ કરવાનું અને પછી બ્લડ લેવાનું આવે, અને ટેસ્ટિંગ થયા પછી જે બ્લડ લે છે એટલે આપણા શરીરમાં કોઈ પણ હાનિ નથી થતી. અને ઇનકેસ આપણે નવું બ્લડ આવે છે, એના લોહીનું શુદ્ધિકરણ થાય છે, અમુક ચામડીના રોગ છે, આ છે તે છે, એ પણ બધું મટે છે. તો શ્યામભાઈને પહેલાં તો આપણે બિરદાવીએ કે આ ખૂબ જ સરસ રીતે આ પ્રથમ કાર્યક્રમ કર્યો છે, અને ઇનકેસ બધાય જોડાય તો ભવિષ્યમાં તમારો વિચાર કરો કે ફરી પણ આપણે આવા આયોજન કરતા રહીએ બધાય જોડાઈને.
100%. અને અમારો વિચાર એવો છે કે આ કોળી સેના યુવા સંગઠન દ્વારા પ્રથમ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આજે આવ્યું છે અને બધા જ યુવાનો, કોળી સેનાના જેટલા પણ યુવાનો છે બધા જ ખૂબ જ તનતોડ મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને આ તો અમારું હજી પ્રથમ રક્તદાન કેમ્પનું આયોજન છે. આવા તો ઘણા બધા કાર્યક્રમો અમે ભવિષ્યમાં કરવાના છીએ, જેમ કે જન સુવિધા કેન્દ્ર છે, પછી લોકોને આપણે ઘણા બધા એવા સરકારી યોજનાઓ જે છે કે લોકોને ખ્યાલ નથી હોતો, અથવા લોકો કોઈ માની લો કે કોઈ કામ ધંધો કરતા હોય અને કામે જતા હોય તો એ લોકોને મનમાં એવો ડર હોય કે હું કોઈ પણ જગ્યાએ જઈશ તો એક દિવસમાં મારું કામ નહીં થાય, બે ત્રણ ધક્કા થશે, મારી રજાઓ પડશે, બધું થશે, બરોબર.
બરાબર છે. હા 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 હા, બરાબર. હા હા,
પણ આપણે એવા કાર્યક્રમો વિચારી રહ્યા છીએ અમે કે ભાઈ એક દિવસનો બે દિવસના એવા કેમ્પો રાખીએ કોઈ પણ વાડીની અંદર, કે જેથી કરીને બધા જ લોકો એના પ્રૂફને લઈને આવે અને એને એ દિવસે બધી પ્રોસેસ એક જ દિવસમાં થઈ જાય
બરાબર. હા, બરાબર. જેને જાણ ન હોય એને પણ તમે તમારા માધ્યમથી જાણ આપણે કરીએ.
એને. હા, અને આવા ઘણા બધા પ્રકારના અમે ભવિષ્યમાં આયોજનો કરવાના છીએ.
બરાબર. ખૂબ ખૂબ સરસ. ધન્યવાદ આપીએ આપણે શ્યામભાઈને અને એમની ટીમને કે ખૂબ સારી રીતે આયોજન કરીએ છીએ. દોસ્તો, તમે પણ જોડાઈ રહેજો ને આવા નાના મોટા સંગઠનમાં જોડાજો, જેથી કરીને આપણે ભવિષ્યમાં નાની મોટી સેવાઓ કરી શકીએ. આવા લોકો પાસેથી પ્રેરિત થઈ પ્રેરણા લઈ ને આવા કાર્યમાં હંમેશા તત્પર રહીએ. બસ એ જ આપણો ઉદ્દેશ્ય હોવો જોઈએ કે માણસ છે તો લોકોને માણસને મદદરૂપ થઈ શકીએ. બરાબર ને શ્યામભાઈ?
ઓકે, અને બીજું તમને એ કહેવા માંગુ છું કે ગુજરાતમાં મારું નેટવર્ક 10 લાખથી વધારે લોકોનું છે.
હા,
તો ગુજરાતમાં કોઈ વ્યક્તિને બ્લડ ના મળતું હોય કોઈ પણ હોસ્પિટલની અંદર તો મારો સંપર્ક કરજો. બને ત્યાં સુધી આપણે એવી મદદ કરશું કે લોકોને બ્લડ મળી જાય અને લોકોની જિંદગી બચી જાય. આપણો મેન હેતુ એ જ છે કે લોકોની જિંદગી કેવી રીતે બચે. આપણો સમય કાઢીને, માની લો કે આપણે એટલી બધી નુકસાની નથી આવવાની, પણ સામેવાળાની જો જિંદગી બચી જાય ને તો એ આપણા જીવન સાર્થક કીધું ગણાશે. એટલે કહેવાનો હેતુ એ જ છે કે ભાઈ, કોઈને પણ કઈ જરૂરત હોય બ્લડ બાબતથી તો ગમે ત્યારે સંપર્ક કરજો, બને ત્યાં સુધી એમને મદદ વ્યવસ્થા કરી આપીશ. Thank you.
Thank you. ખૂબ ખૂબ સરસ. આભાર શ્યામભાઈનો કે ભાઈ માણસ છે તો માણસની મદદ કરીએ એવા ભાગરૂપે ભાઈ આવા કાર્યક્રમ કરીએ છીએ, જેથી કરીને આપણે સૌ સાથે મળીને ભાઈને પણ સપોર્ટ કરીએ અને ખૂબ આગળ આવીએ અને સેવામાં હંમેશા જોડાઈ રહીએ. Thank you, આભાર.
નમસ્કાર મિત્રો, આજરોજ અમે પધાર્યા છીએ માતાજી અંબાજીના સાનિધ્યમાં અને અનિલભાઈ કોળી પટેલ છે, જેઓ Surat યુવા કોળી સેનાના પ્રમુખ છે અને આજરોજ એમના પ્રજાસત્તાક દિવસના નિમિત્તે એમને સરસ મજાનો વિચાર આવ્યો છે. રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે અને બહોળી સંખ્યાની અંદર યુવાનો બધા જોડાણા છે. તો રક્તદાન એ મહાદાન છે, એનું સૂત્ર સાર્થક કરતા અને તમામ સેવાકીય પ્રવૃત્તિની અંદર અગ્રેસર રહેતા એવા અનિલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. અને ગીર સોમનાથથી અમારે બે મિત્રો પધાર્યા છે, જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ, જેઓ પણ ખૂબ સરસ એવી કામગીરી કરી રહ્યા છે, સમાજને સારો એવો મેસેજ અને સેવાકીય પ્રવૃત્તિ ચલાવી રહ્યા છે. તો આવી રીતે હરેક યુવાનો અત્યારના સમયમાં જાગે અને સમાજના ઉત્થાન માટે કામ કરે તો સમાજને આગળ આવતા વાર નહીં લાગે. અને જે કંઈ પણ કામગીરી અનિલભાઈ અને આ લોકો કરી રહ્યા છે એમને ખૂબ ખૂબ અભિનંદન છે. જય હિન્દ, જય ભારત.
બસ.